માલપુર તાલુકાના ગાજણ ગામના લોકો રસ્તાની સમસ્યાથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા. અરવલ્લીના માલપુર તાલુકાના ગાજણ ગામના લોકો પાકા ડામર રોડ માંગ કરી રહ્યા છે. માલપુર તાલુકાના ગાજણ ગામથી તાલુકા મથક જવા માટે આ ગામના લોકોને 16 કિલોમીટરનું અંતર કાપીને જવું પડે છે, પરંતુ ગાજણથી કાસવાડા પહોંચતા સુધીમાં તો મુસાફરો અને વાહન ચાલકો તોબા પોકારી ગયા હોવાની માહિતી સામે આવી રહી છે. આ વિસ્તારની જનતાની એક જ માંગ છે કે તંત્ર સત્વરે આ માર્ગ ડામર રોડ બનાવી આપે તો જનતાને મુશ્કેલી ઓછી પડે. વારંવાર તાલુકા કક્ષાએ આ માર્ગ પાકો બનાવવા રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ તંત્રના કાને આ વિસ્તારના લોકોની સમસ્યા પહોંચતી નથી કે શું? ગત ચોમાસાની ઋતુમાં આ કાચા માર્ગ પર એટલો બધો કાદવ કીચડ થયો હતો, જેમાં વાહન લઈને પસાર થતા રાહદારીઓને ભારે મુશ્કેલી વેઠવી પડી હતી. જો હાલ પૂરતું આ માર્ગ પર કાચું મટીરિયલ પાથરીને અવરજવર યોગ્ય કરી આપવામાં આવે તો આ વિસ્તારના લોકોને તાલુકા મથકે તેમના રોજિંદા કામ અર્થે જવામાં સરળતા રહી. આ માર્ગ ડામર રોડ બનાવી આપવા જનતાની માંગ છે. રિપોર્ટર અલ્પેશ ભાટિયા, માલપુર. સચોટ અને સાચા ન્યૂઝ માટે જોતા રહો સત્ય વિચાર ન્યૂઝ.